નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાગવત વિભાગના ક્ષેત્રીય સંયોજિકા કલ્પનાબેનના પ્રવાસ અંતર્ગત એક બેઠકનું આયોજન ચાંદલોડિયા જિલ્લામાં કરવામાં આવ્યું.
ભાગવત વિભાગમાં ક્ષેત્રિય સંયોજિકા માનનીય કલ્પનાબેનના પ્રવાસ અંતર્ગત એક બેઠકનું આયોજન ચાંદલોડિયા જિલ્લામાં હિનાબેન પટેલના ઘરે રાખેલ હતું. આ બેઠકમાં કલ્પનાબેને બહેનોને વિશ્વ હિન્દુ પરિષદ વિશે ટૂંકમાં સરસ વાત કરી. એમની સાથે એમણે માતૃશક્તિ દ્વારા ચાલતા સત્સંગ વિશે માહિતગાર કર્યા. સત્સંગ દ્વારા સમાજમાં જાગૃતિ લાવવાથી સમાજમાં કેવા સરસ પરિવર્તન આવે એનાથી માહિતગાર કર્યા. એમણે પોતાની આગવી શૈલીમાં બાળ સંસ્કાર કેન્દ્રની વાત કરી. દેશનું ભવિષ્ય આપણા નાના બાળકો છે, એમને નાનપણથી સારા સંસ્કાર આપવામાં આવે તો એ મોટા થઈને દેશના વિકાસમાં પોતાનો સિંહ ફાળો આપી શકે. આ સિવાય એમણે માતૃશક્તિ દ્વારા સમાજમાં બીજા જે કાર્યક્રમ થાય એની માહિતી સાથે પરિષદમાં વધુમાં વધુ બહેનો જોડાય એવું આહવાન કર્યું હતું. આ બેઠકમાં પ્રાંત સહ સંયોજિકા ચંદ્રિકાબેન, વિભાગ સંયોજિકા રંજનબેન, નારણપુરા જિલ્લા સંયોજિકા હેતલબેન, ચાંદલોડિયા જિલ્લા સંયોજિકા ચંદ્રિકાબેન તેમજ ચાંદલોડિયા માતૃશક્તિના આખી સમિતિના બહેનો ઉપસ્થિત રહ્યા હતા.